તમે સાથે મળીને મોટા મોટા દાવાઓય કરો અને વાયદાઓય કરો, પરંતુ એ સમય આવે છે કે વાયદાના ફાયદા થતા નથી. અને એમાંય રાજકારણમાં ભાઈ ભાઈનો નથી થતો તો પાર્ટી બીજી પાર્ટીની ક્યાંથી થવાની? ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ચૂંટણીને લઈને આપ, ભાજપ અને કોંગ્રેસ ત્રણેય મેદાનમાં છે અને 2027ની ચૂંટણીની પણ અત્યારથી જ તૈયારીઓ કરી રહ્યું છે, તેમજ સાથે સાથે પેટા ચૂંટણીમાં પણ પોતાની તૈયારીઓ દર્શાવી રહ્યું છે. અને કોણ જીતશે તે વાત તો સાઈડમાં રહી, પરંતુ અમે જ જીતીશું એવા દાવાઓ પણ આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ પાર્ટી ને ભાજપ પાર્ટી પણ કરી રહ્યા છે. તે જ સમયે કોંગ્રેસ અને આપ વચ્ચે એવું જોવા મળ્યું હતું કે બંને પાર્ટીઓ સાથે મળીને જ્યાં પોતાની મજબૂતાઈ હશે ત્યાં લડશે, એટલે કે કોંગ્રેસની મજબૂતાઈ જ્યાં હશે ત્યાં માત્ર કોંગ્રેસવાળા જ લડશે, આપની મજબૂતાઈ જ્યાં હશે ત્યાં આપવાળા જ લડશે. એટલે કે જ્યાં કોંગ્રેસવાળા લડશે ત્યાં આપવાળા નહીં લડે અને આપવાળા લડશે ત્યાં કોંગ્રેસવાળા નહીં લડે. આવી વાત બંને પાર્ટીઓ વચ્ચે થઈ હતી તેવું આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. તેઓ ભૂતકાળમાં પણ અનેક મીડિયાઓમાં કહી ચૂક્યા હતા કે અમે બંને પાર્ટીઓ વચ્ચે સમજૂતી કરેલી છે અને જ્યાં અમે મજબૂત હશું ત્યાં જ અમે અમારા નેતાઓને ઉતારશું. પરંતુ આ તો રાજકારણ છે, અહીંયા વાયદા અને દાવા અને આ બધું શું, જ્યાં તમારો ફાયદો થાય ત્યાં કંઈ પણ કરી શકાય. એટલે visavadar માં પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના gopal italia તો લડવાના જ છે, પરંતુ કોંગ્રેસ કદાચ આ વાયદો ભૂલી ગઈ હશે તેવું લાગી રહ્યું છે. એટલે જ કોંગ્રેસ પણ પોતાનો ઉમેદવાર ઉતારવાની છે પેટા ચૂંટણીમાં. ત્યારે કોંગ્રેસના નેતા shaktisinh gohil શું કહી રહ્યા છે, આવો તેમને પણ સાંભળીએ.
गुजरात में दो असेंबली के उपचुनाव आ रहे हैं। इंडिया गठबंधन नेशनल लेवल पे इंटैक्ट है और आइडियोलॉजिकल रहेगा और हम लड़ेंगे। राज्यों में राज्य इकाइयां अपना तय करती है। हरियाणा में हमारी सरकार बिल्कुल 100% बन रही थी, आम आदमी पार्टी को वहां लड़ने की जरूरत नहीं थी, पर उनके संजोग हो गए, पता नहीं क्या, कुछ सीटें हुड्डा जी ने ऑफर की, वो ठुकराई और वो लड़े।
हरियाणा का रिजल्ट हमारे खिलाफ गया। दिल्ली में सभी सर्वे कह रहे थे कि आम आदमी की सरकार बनेगी, इसलिए पहले आम आदमी पार्टी ने डिक्लेयर कर दिया कि यहाँ पे कांग्रेस के हम गठबंधन नहीं करेंगे, उनका निर्णय था। फिर भी पार्लियामेंट में नेशनल लेवल के इश्यू पे हम साथ हैं और रहेंगे। गुजरात में एक गठबंधन का धर्म हमारे साथ बात किए बिना आम आदमी पार्टी ने अपना कैंडिडेट डिक्लेयर कर दिया। गुजरातियों की आज तक की ये तासीर रही है, एक कल्चर रहा है कि इधर बीजेपी या कांग्रेस, वो थर्ड फ्रंट कभी यहाँ स्वीकार नहीं हुआ। लास्ट इलेक्शन में पूरी ताकत यहाँ झोंक दी थी, आम आदमी के बड़े बड़े नेता नुक्कड़ों तक पहुंच के गए, फिर भी सिर्फ 11% उनको वोट मिला। मेन ऑपोजिशन पार्टी फिर भी कांग्रेस पार्टी रही है। यहाँ थर्ड फ्रंट को वोट नहीं मिलता है और इसीलिए बीजेपी को फायदा हो जाता है, वो हम नहीं चाहते हैं। इसलिए दोनों उपचुनाव कांग्रेस अपने सिंबल पे, अपने बलबूतों पे लड़ेगी।
शक्ति भाई, पर आम आदमी पार्टी ने कहा था कि जब वाव का उपचुनाव घोषित हुआ तब कांग्रेस के साथ ये टाइप हुआ था कि वाव आम आदमी पार्टी लड़ेगी और उसके बाद visavadar जो है वो
नहीं कोई भैया ऐसा कोई समझौता नहीं।
એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે, કોઈ મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે. અને રહી વાત visavadar સીટની, ગઠબંધન સીટની, તો વિસાવદરમાં અત્યારે ત્રણેય પાર્ટીઓમાં મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો એ gopal italia છે. જ્યારથી ગોપાલભાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે. ભાજપ હંમેશા વિચાર કરતું હતું કે કયો ઉમેદવાર લડાવીએ, અને અત્યારે આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે વિસાવદરમાં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી. અને વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે, ખેડૂતો સ્વમાની ખેડૂતો છે. ભાજપે વારંવાર ખેડૂતોનું અપમાન કર્યું છે, ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને, અને એ અપમાનનો બદલો લેવા માટે વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતો ત્યારે એક થયા છે. ત્યારે મારે કહેવાનું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે વિસાવદરની ચૂંટણી અને વિસાવદરની જનતા ફરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે. રહી વાત ગઠબંધનની, તો ગઠબંધનમાં જે પાર્ટીએ, જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે, પરંતુ વિસાવદરની જનતા અને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી જનતા છે. ગયા વખતે પણ ત્રણેય પાર્ટીઓ લડી હતી ત્યાં વિસાવદરમાં. કોંગ્રેસને માત્ર 12-14 હજાર વોટ જ મળ્યા છે, બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે. વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે, રોડ રસ્તાના મુદ્દાઓ છે. અને તમે વિચાર કરો, આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓએ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે. આમ આદમી પાર્ટીની તાકાત છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવાર ઉતાર્યો છે અને વિસાવદરની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાડશે. મારે કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે, તો ગયા વખતે પણ 2022ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ 14% મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં 25% મત મેળવ્યા છે. એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ કે ગુજરાતમાં ત્રીજો પાર્ટી, એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે, ભાજપની અજગર જેવી બરડાને તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવી શકે છે, તો એ આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાને કહેવા માંગે છે, હું અપીલ કરું છું વિસાવદરની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં. આ કોનો નિર્ણય છે મને ખબર નથી, અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે. એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી, પરંતુ એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે, વિસાવદરની જનતા મન બનાવીને બેઠી છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો, ભાજપની તાનાશાહીને ખતમ કરો. 30 વર્ષથી ભાજપની જે તાનાશાહી છે, અજગર જેવો ભરડો છે, અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને, ક્યાં નહોતી લડતી? અને કોંગ્રેસે પેટા ચૂંટણીઓમાં પણ 5માં આમ આદમી પાર્ટીએ એમને ટેકો આપ્યો હતો, તોય કોંગ્રેસ તો જીતી નથી શકી. કોંગ્રેસ જીતી શકત તો અમે કહીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે, પણ નહીં હરાવી શક્યા. તમે પેટા ચૂંટણીઓ, તમે વાવની ચૂંટણી પણ હારી ગયા છો, એ ના ભૂલવું જોઈએ.
shaktisinh gohil કહી રહ્યા છે કે ગુજરાતમાં તો ભાજપને કોંગ્રેસ જ ચાલે, થર્ડ પાર્ટીને ગુજરાતની જનતા ક્યારેય સ્વીકારતી જ નથી. તો શું જ્યારે બંને પાર્ટીઓ વચ્ચે સમજૂતી થઈ હતી ત્યારે શક્તિસિંહ ગોહિલને નથી ખબર કે આપ વાળા ગુજરાતમાં ચાલશે કે નહીં ચાલે? આ અંગે તમારું શું કહેવું છે? તમારા પ્રતિભાવો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને અહેવાલો લઈને અમે તમને મળતા રહેશું. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.